જય માતાજી મિત્રો, કેમ છે બધાને? મજામાં મજામાં જ છો? તો જો આપણી આઈડી મર્સીડીશ.
अच्छा।
તો કંઈ ખેલું જો કાલનો વ્લોગ પૂરો કર્યો ને આજનો જ ચાલુ કર્યો. મેં કીધું વીડિયો નાખી દઈ, તો આજનો ચાલુ કર્યો. જો આ ભાઈબંધ મારો અને હું અટાણ જઈ મેળામાં, અને હવે ઉદ્ઘાટન લગભગ થઈ ગયું હોય કે બાકી હોય, જઈ મેળામાં, કેમ કે ત્યાંથી પછી અમે આ બાજુ આવી આવ્યા પાછા. તો અટાણ જઈ મેળામાં અને આ ભાઈ બધા વીડિયો ઉતારશે આપણો, કે ચકડોળમાં કે બેસી તો ઉડકામાં બેસી જો કે. તો આપણી આ મર્સીડીશ
ये बढ़िया था गुरु।
લઈને આપણે જાય. તો હાલો, તમને ત્યાં જઈને પછી મળીએ. હાલો. તો હાલો, ત્યાં જઈને મળીએ મેળામાં. તો મિત્રો, મેળામાં પહોંચી ગયા અને જો આ કંઈક નવી રાઈડ આવી ને, રેન્જર કંઈક નામ તો સારું છે, એ ચાલુ થઈ ગઈ. એ ખાલી ટેસ્ટિંગ કરે છે, બીજી કાંઈ ચાલુ નથી. ચીચોડા કે એનું હજી લાયસન્સ નથી મળ્યું. લાયસન્સ મળે ને મજૂરી ને પછી ચાલુ થાય, તો એ પછી થાય. ખાલી આ ટેસ્ટ કરવા હાટું ચાલુ થઈ છે. તો એ હવે બધું બંધ છે, હવે કાલે ચાલુ થાય. તો આપણે કાલ લગી વાટ જોવાની. તો હવે તમને પછી મળીએ. તો મિત્રો, જો આવી ગયા ભેળ ખાવા અને ભાજી કોન ખાવા. જો ઓલો કંઈક સેલ્ફી લે છે અને તો ભેળ આવી ગઈ ને ભાજી કોન હવે આવે. તો હાલો ખાઈ લઈ, પછી તમને મળી. જો ઓલો સેલ્ફી લ્યો ભાઈબંધ આપણો. તો હાલો, હવે તમને પછી મળીએ ખાઈને, બરાબર? ઓકે, તો હાલો પછી મળીએ. ભેળ ને ભાજી કોનને ખાઈ લીધું, તો હવે કંઈક ઠંડુ ખાવું પડે. તો આવી ગયા ગોલા ખાવા, કેમ કે ચીચોડા નહીં તો કંઈ ચાલુ નથી થયું. તો આજનો વ્લોગ એ લગી. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं।